ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો, હું પણ મજામાં છું. તો તમારું હાર્દિક સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો આપણે હવે જઈએ છીએ કામે અને આપણે હવે જોઈશું બોલેરાની વાટ. બોલેરો આવી જાય એટલે આપણે બોલેરામાં બેસી અને ડાયરેક્ટ જવાનું છે વાડીએ. તો ત્યાં જઈને આપણે કામ કરવાનું છે. તો ત્યાં સુધી તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, તમે વિચારતા જ હશો કે હું રોજ કામે જાઉં છું કે નહીં, પણ હા, હું રોજ કામે જાઉં છું, કારણ કે જીવનમાં પૈસા હોવા જરૂરી છે. પૈસા હશે તો આપણને કોઈ બોલાવશે, નહીંતર આપણને કોઈ બોલાવશે નહીં. એટલા માટે હું રોજ કામે જાઉં અને પૈસા હશે તો આપણે કામ આવશે. કેમ કે હું અહીંયા એટલા માટે જ કામે જાઉં, કેમ કે મેં અહીંયા મારા પપ્પાને ત્યાં કામ કરેલું છે ને, એટલે હું કામે જાઉં. નહીંતર મેં અહીંયા કામ ન કરેલું હોય તો હું અહીંયા કામ ન કરી શકું મારા હાહરવેલમાં. ને હું કામે મારા મેરેજ થયા ને તો એનું એક વર્ષ પછી હું કામે ગઈ છું. મેરેજ થઈ ગયા ને પછી એક વર્ષ સુધી કામે નથી ગઈ, પછી હું કામે ગઈ અને કારણ કે મેં કામ કરેલું છે એટલે મને કામ ફાવે છે ને તે મેં મારા પપ્પાને ત્યાં ન કર્યું હોય તો મને અહીંયા મારા સસરા ત્યાં મને કામ કરવું ન ગમત. તો તમે બસ મારે એટલું જ કહેવું છે. તમે પણ જોઈ લ્યો, અમે બોલેરાની રાહ છે, તમને બતાવી દઉં. હજી કંઈ બોલેરો આવ્યો નથી એટલે અમે શાંતિથી બેસ્યા છીએ. હવે બોલેરાની રાહ જોઈ. ભલી સામેની શેરી છે ત્યાંથી અમે આવતા હોય. હવે આમથી આવે બોલેરો, પછી જવાનું સીધું આમ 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 સીધા રસ્તે જવાનું છે આપણે. તો અમે બોલેરાની રાહ જોઈશું. બોલેરો આવતો નથી, પણ કારખાને જવાવાળા બધા ગાડીઓ લઈને ભાઈઓ નીકળે છે, પણ અમારો બોલેરો આવતો નથી હજી. જોવો પડે. આ મજૂર માટે છે સાઈઝની ભરેલું ટોપ. અંદર તમે જુઓ, અંદર છે જમવાનું, અંદર છે કાઉન્ટર છે. આપણો ગોડાઉન છે. બધા આવી ગયા છે હવે જમવા. આ બધા ટમેટાના કેરેટ ભરેલા છે આજે. જોઈ લો તમે. આ મોટો હાવજ છે અમારો, જોઈ લો. એ તો છે ને કાંઈ ઉપાધિ. તમે આવી ગયા છે હવે જમવા, તમે જમી લઈએ બધા. અમારા મેનેજર છે, જો એ શરમાય બહુ જાય હો. જો એનું નામ છે, કેવું નામ છે એનું? ડોલ્બી સાઉન્ડ નામ છે આ ભાઈનું. આ જો ભાવા બાપુ, ભાવેશગીરી બાપુ નામ છે. તો ભાવેશગીરી બાપુને એક લાઈક આપી દેજો. હા, અમે આવી ગયા છીએ હવે જમવા. તો જમવામાં છે રોટલી છે, અડદનું શાક છે, બદામ ચોળી છે, ભાત છે, સેવ ટમેટાનું શાક છે, ભાત છે, અથાણું છે. તો તમે બધા જમવા આવ્યો ત્યાં સુધી અમે જમી લઈએ, તો તમે પણ જમી લો. આપણે આવી ગયા છીએ હવે ઘરે અને ઘરે આવી અને જોઈએ તો દિનેશ કંઈક કામ કરે છે. તમે જુઓ, દિનેશ કામ કરે છે.
જો
હા, ચટણી ખાંડું છું.
ચટણી બનાવે છે અને એ હમણાં કંઈક બનાવવાના પણ છે, પણ હું તમને બધું વ્લોગમાં જણાવીશ. ત્યાં સુધી તમે કન્ટિન્યુ બના રહેજો. ઓકે, તો હવે દિનેશ એનું કામ કરે છે, હનુમાન ચાલીસા બોલે છે અને હું હવે મારું કામ કરું છું રસોડામાં. તો મેં મૂકી દીધું છે હવે તેલ અને તળવાના છે હવે ભૂંગળા મારે. જો મૂકી દીધું, આપણે તેલ મૂકી દીધું છે અને હવે આપણે તળશું ભૂંગળા. તો હું તમને
ચાલો મિત્રો, બટાટા ભૂંગળા ખાવા.
આપણે જો આ બનાવી છે પાણીપુરીનું પેકેટ, આપણે તૈયાર લઈ આવ્યા છીએ ને થોડી ઘણી બનાવી નાખી છે આપણે ઘરે અને બટેકા ભૂંગળા બનાવ્યા છે. મારે તમને સરપ્રાઈઝ આપવી હતી પણ અમારા બહુ ઉતાવળા ને એટલે તમને અગાઉ જણાવી દીધું એણે કે આજે અમે બનાવ્યું છે બટેકા ભૂંગળા બનાવવાના છે. બહુ ઉતાવળા.
એ વહેલું કે મોડું
સરપ્રાઈઝ હોત તો કેવું બધા મારા ફ્રેન્ડને સારું લાગત કે ઓહો કેવી મસ્ત સરપ્રાઈઝ આપી. તમે ત્યાં તો બખેડી માર્યું બધું. જો હું બનાવવા માંડીશું હવે ચટણી. જો તમે ના જો
સુધારીને મૂકીને વહી ગઈ, પછી હવે મારે આ હરખા કરવા પડે.
જો મને બહુ હાલ આવે આવું કામ કરતા તો. જો
હાલ હું આ આમ થોડું હોય કંઈ, તો પહેલાં જ કહી દે ભાઈ હું આ નહીં કરું, તો એ તો આપણે આ કરી નાખીએ, એમાં શું હોય.
તો કેમ ને જોજી કેવી હાલત થતી હશે ને.
હાલત તો તમને થઈ, સુધારી આવે સુધારી સુધારી મૂકી દીધા, મને શું વાળા થાય, પોતાનું નથી કરતી.
બહુ કામ કરે, ખોટું ન કે. દિનેશ હરિયાણી
પણ આમ થોડો આ એટલે આવા ઝીણકા ઝીણકા સુધારે,
ભલે ને રહ્યા એમને રહેવા દ્યો,
મોટા મોટા સુધારે.
મોટા મોટા નો હાલે.
આ ભૂંગળા જો, બટાટા જો.
જો આપણે હવે ચટણી કરી લીધી છે તૈયાર.
ચાલો મિત્રો, હવે જો અમારો ઢેબો ભૂંગળા તળવા મળ્યો છે અને હું ડુંગળી સુધારવાની તૈયારી કરું છું. હરખા તળજો, કાચા નો રે.
મને આવડે છે તળતા રેડી.
તને હું આવડે?
લે લે આમ જોઈ લે, આ તળ્યા, આ તળ્યા જો.
જો એ કેવા છે બાંગા ને તાંગા ને બધા હરખા તળતા જ ન આવડતા.
હા એમ જો આજે આજે એવું થયું.
લ્યો દાંત કાઢે પછી.
મજાકની વાત નથી આમ જો.
આ જો બટાટા વઘારવાના બાકી છે અને પાણીપુરી. હરખા તળજો.
હરખા જ તળું છું જાને.
હા,
જો તો કેટલું તેલ ઉડે છે.
એ તો એવું થોડું ઘણું રહી હોય આમાં.
તમે તમારું કામ હરખું કરજો, હું તો મારું કામ કરું.
હા હાલો, હવે હું ડુંગળી સુધારી નાખું મિત્ર, ચાલો.
તો મેં તો જો એક કાચોટ ભરીને અને તળી નાખ્યા છે. હવે ભૂંગળા ભૂંગળા તળ્યા છે ને એટલે સાહેબે મળ્યા છે હવે ઝપટ દેવા જવું.
એને તળતા જ નથી આવડતું, જો કેવા છે બાંગા ને તાંગા, આ લાલ થઈ ગયા.
એટલે હોય એવા તળવાના હોય એટલે નહીં. આ જો, આ જો કેવા મસ્ત છે, જો આ બધા કેવા મસ્ત છે.
એકાદું સારું હોય દેખાડ્યા દેખાડ આપણને,
આ રે જો, આ રે, આ રે, જો તો જોઈ લો મિત્રો, તમે પણ જોઈ લો, ભૂંગળા ભી મેં હારા જ તળ્યા છે ને.
દેખાડે દેખાડ થઈ. આ જોવો ને, જોવો ને, જો જો છે ને, આમાં કાંઈ છે જો.
એ તો ફૂલ તેલ આવી ગયું હતું એટલે
સારું એ દેખાડે. આ મિત્ર જો, આ મિત્ર જો, પણ આ મિત્ર જોવો ને કેવું છે.
આવડે એવું તળું લે વળી ફૂલ તેલ આવી ગયું હોય એમ બધું હોય ને.
આપણે ગેસનું આવે છે બટન ધીમું કરવાનું,
તમ તારે એ કાથરોટ છે ને તમે પૂરી કરી નાખજો, રેડી ખાવા મળો તમે.
મેં ચાલુ કરી જ દીધું છે.
જોઈએ હવે ડુંગળી સુધારે છે તો એ ઝપટ તો એની ચાલુ જ રાખશે ખાવાનું.
ખાવા હાટું બેને આનંદ ખાય તો મજા.
તો મિત્રો આપણે હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો ચાલો મિત્રો, આપણે હવે બટેટા ભૂંગળા ખાઈને થઈ ગયા છીએ નવરા અને ઘડીક ફોન ઘુમાડી લી. અમાર ટેબલો તો ઉઈ ગયો છે ટમેટા વીણી વીણી. હાલો તો હવે મિત્રો આપણે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો આપણે હવે સવારે મળશું. Bye bye.